નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સાવલીમાં ગોઠડા ગામ પાસે આવેલ શિવમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી ઝેરી ગેસનું ગળતર થતાં બાજુમાં આવેલી પોલ્ટ્રી ફાર્મમાં મોટી સંખ્યામાં રહેલા પક્ષીઓનું મોત નીપજ્યું છે. વડોદરાના સાવલીમાં ગોઠડા ગામ પાસે આવેલ શિવમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઝેરી ગેસ લીકેજ થયો હતો, જેને લઈને સ્થાનિક રહીશોને ગેસ લીકેજ થવાની અસરથી શ્વાસ લેવામાં અને છાતી અને આંખમાં બળતરા થવાની તકલીફો પડી રહી હતી. તો બીજી તરફ આ ઝેરી ગેસ લીકેજ થવાને કારણે બાજુમાં આવેલી પોલ્ટ્રી ફાર્મમાં મોટી સંખ્યામાં પક્ષીઓના પણ મોત નીપજ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ કંપનીમાં ગેસ લીકેજથી આઠથી વધુ કામદારોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારે વારંવાર ગોઠડાના ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કે પગલાં લેવામાં આવ્યા ન હોવાની ચર્ચા ઉઠી છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પણ આવી ફેક્ટરીને કઈ રીતે રહેણાંક વિસ્તારમાં મંજૂરી અપાઈ છે તેને લઈને પણ અનેક તર્ક વિતર્કો સર્જાયા છે.
હવે મારી પાછળ આપ લોકો દેખી રહ્યા છો, શિવમ કંપની આવેલી છે. હવે એ લોકો રાત્રિ રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન એક ઝેરીલો ગેસ છોડે છે. હવે એ ઝેરીલો ગેસ એટલો ખરાબ છે જેથી આપણા સ્વાસ્થ્યને પણ બહુ નુકસાન કરે છે. એક ઉધરસ, એક શરદી, આ બધું તો નોર્મલ છે, દર બીજે ત્રીજે માણસ બીમાર પડી શકે છે. અને આપ લોકો પાછળ જે પાક દેખી શકતા છો એને કા એને ઘણું નુકસાન થાય છે અને એ બી આ લોકો જવાબદાર લેતા નથી. હવે અમારી એટલી જ અપીલ છે કે એ ઝેરીલો ગેસ આ લોકો બંધ કરે, કેમ કે દર અઠવાડિયે એક બે વાર આ લોકો એ ટાઈપનો ગેસ છોડે જ છે અને એનાથી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે, પાક બાક બધું જ બગડે છે. હવે એનાથી અમને બહુ જ નુકસાન થાય છે.
અમારી બાજુમાં શિવમ કંપની આવી રહી છે, એનો ઝેરી ગેસથી મારા પક્ષી મરી રહ્યા છે અને જે કોઈ પાક કરીએ છીએ એનો પાકનો કોઈ ઉત્પાદન આવતું નથી અને પાણી વધારે પડતું ભરાઈ જાય છે અને ઝેરી ગેસના કારણે પક્ષી મારે વધારે પડતું મરે છે અને જે પાકની અંદર પાકતું નથી એના માટે મારે આ પક્ષીનો ધંધો અને કરવો પડે છે અને એના કારણેથી અત્યારે બહુ જ મરણ આવી રહ્યું છે અંદર, એટલા માટે મેં આ આક્ષેપ મૂકું છું એ માટે છે.
આશરે કેટલા પક્ષીઓ તમારા મર્યા હશે?
રોજના પચાસથી સાઠ પક્ષી મરી જાય છે ઝેરી ગેસના હિસાબથી અને એની કિડની ફેલ થઈ જાય છે. મેં રિપોર્ટ કરાવ્યો હતો, એને કિડની ફેલ થઈ જાય છે.
તો શું કહી શકાય કે આ જે ગેસ છે એ મનુષ્ય માટે પણ હાનિકારક છે?
મનુષ્ય માટે બી બહુ હાનિકારક છે. ગળાની અંદર ખીચડ ને આવું બધું આવે છે અને બીજું શું થાય કે મનુષ્યને બી અંદર આમ ચક્કર ને એવું બધું આવ્યા કરે છે અને ગેસ સવારના સાત વાગ્યાથી તો વધારે પડતું જ ગેસ અંદર આવે છે વધારે પડતું અને આખા ફાર્મની અંદર ધુમાડો ધુમાડો જ દેખાય છે. એ પોઝિશન છે. કાલે ઉઠીને આ મનુષ્યને લીધે બી હાનિકારક બની શકે છે. હવે ભોપાલ કાંડ જેવું જે થયું હતું એ પણ આવું બની શકે અને એ જ પોઝિશન આવી શકશે એવું લાગે છે મને. આગળથી આ જ પોઝિશન છે, એને એના માટે આક્ષેપ મૂક્યો છે અમે.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.